નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં કેવડાબાગ પાસે આવેલા શ્રી બેઠક મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બાબાજીપુરા પ્રખંડ દ્વારા શૌર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના કેવડાબાગ ઐતિહાસિક પૌરાણિક બેઠક મંદિર ખાતે દ્વારકાધીશ મંદિર ટ્રસ્ટ, બેઠક મંદિર, વિશ્વ હિન્દુ પરિષદ મહાનગર, વિશ્વ હિન્દુ પરિષદ બાબાજીપુરા પ્રખંડના ત્રિવેણી સંગમ રૂપે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ બ્લડ બેંક, ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી બેઠક મંદિર ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી. રક્તદાન એ જ મહાદાનના સંદેશા સાથે યોજાયેલા કેમ્પમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના ધર્મપ્રેમી કાર્યકર્તાઓ જોડાયા હતા. આ પ્રસંગે વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય એકસો આઠ ડોક્ટર વાગીશ કુમાર મહોદય ખાસ ઉપસ્થિત રહી સર્વ ધર્મ પ્રેમીઓને શુભેચ્છા, આશીર્વાદ આપ્યા હતા. બેઠક મંદિર ખાતે રક્તદાન મહાદાન, રક્તદાન જીવનદાન, રક્તદાન શિબિર યોજાઈ હતી. રક્તદાન શિબિરમાં વિશાળ જનસંખ્યામાં રક્તદાતાઓ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. જયકારો વીર બજરંગી.
કૃષ્ણમ વંદે જગદગુરુ. માનવ સેવા પણ પ્રભુ સેવાનું એક અંગ છે, એ સનાતન સંસ્કૃતિ આપણને શીખવાડે છે. સનાતન ધર્મમાં એવું નથી કે માત્ર ઈશ્વરની આરાધના જ સર્વોપરી છે, પણ મનુષ્ય જીવનની રક્ષા કરવી એ પણ મનુષ્ય ધર્મ છે, એવું સનાતન ધર્મ દરેક વ્યક્તિને શીખવાડે છે. મને ખૂબ આનંદ છે, વિશ્વ હિન્દુ પરિષદ બાબાજીપુરા પ્રખંડ આજે બેઠક મંદિરની અંદર ખૂબ સુંદર આયોજન બ્લડ ડોનેશન કેમ્પનું આજે રાખેલ છે. સમાજ સેવાના એક મોરપીછની જેમ આ સુંદર આયોજન આજે બેઠક મંદિરના આંગણે થયું છે અને વિશ્વ હિન્દુ પરિષદના બધા જ કર્મઠ કાર્યકરો કે જેમણે પોતાનું જીવન સનાતન હિન્દુ ધર્મને સમર્પિત કર્યું છે, એવા તમામ કાર્યકર્તાઓ સાથે આજે રહીને મન બહુ જ ગદગદિત અને પ્રસન્ન થઈ રહ્યું છે. અને ખાસ સોખડાથી પધારેલા સ્વામિનારાયણ સંપ્રદાયના મહાનુભાવોને પણ આજે ખૂબ ખૂબ શુભકામના પાઠવું કે એમણે આ ભગીરથ યજ્ઞની અંદર આવીને પોતાનું યોગદાન આપવાનો જે પ્રયત્ન કર્યો છે, એ બદલ એમને પણ ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું. તમામ વિશ્વ હિન્દુ પરિષદના સભ્યોને ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના.
પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ ડોક્ટર વાગીશ કુમાર મહારાજના અધ્યક્ષ હેઠળ અતિથિ વિશેષ પદે મંદિરના સંત પરમ પૂજ્ય હરિપ્રકાશ સ્વામી, પૂજ્ય ધર્મજીવનદાસ સ્વામી, પૂજ્ય સેવા પ્રિયદાસ સ્વામી, વિશ્વ હિન્દુ પરિષદ મહાનગરના અધ્યક્ષ સંજયભાઈ મહેતા, મંત્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ, બાબાજીપુરા પ્રખંડના અધ્યક્ષ સંદીપભાઈ કવડે, જિગ્નેશભાઈ ખારવા અને વિશ્વ હિન્દુ પરિષદ તથા બેઠક મંદિરના સેવાભાવી કાર્યકરોની ઉપસ્થિતિમાં રક્તદાન યોજાયું હતું.
જય શ્રી રામ.
વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર દ્વારા આજ રોજ બાબાજીપુરા પ્રખંડમાં બેઠક મંદિરમાં ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વડોદરા મહાનગરના સનાતની ભાઈઓ તેમજ બહેનો વધુમાં વધુ સંખ્યામાં જોડાઈને રક્તદાન કરે એવું એક આહવાન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી સારું એવું રક્તદાન થયું છે અને માતાઓ પણ જોડાયા છે. હજુ સાંજ સુધી પાંચ વાગ્યા સુધી રક્તદાન શિબિર ચાલુ જ છે. વડોદરા મહાનગરના દરેક સનાતની માતા, ભાઈઓ અને બહેનોને ખાસ અનુરોધ કે વધુમાં વધુ રક્તદાન શિબિરમાં જોડાય અને વધુમાં વધુ રક્તદાન કરીને સેવારૂપી કાર્યનો એક લાભ લે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.